છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને આજે છોટાઉદેપુર તાલુકામાં બીજા દિવસે પણ સરપંચ પદના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં લાંબા સમય પછી ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી છે. વહીવટદારના શાસનમાં ચાલતી ગ્રામ પંચાયતોની આખરી ચૂંટણી આવી ગઈ છે, જેને લઈને આજે છોટાઉદેપુર તાલુકાના હરવાંટ, અંબાલા, ચીસાડિયા, મલાચા અને અંત્રોલી જૂથ ગ્રામ પંચાયતના ઉમેદવારોએ પોતાના સભ્યો સાથે આજે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન અને તાલુકા પંચાયત ખાતે ઉમેદવારી માટે ફોર્મ ભર્યા હતા, જેમાં ખૂબ મોટી સંખ્યામાં તેઓના સમર્થકો સાથે આ ઉમેદવારી ફોર્મ ભર્યા છે અને તમામ ઉમેદવારોએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
ગુજરાતની ગ્રામ પંચાયતની ચૂંટણી વિલંબ હોવાથી, વહીવટદારશ્રીના હાથે જવાથી એકદમ પણ કામ પણ થોડું ઘણું અચકાતા હોવાથી પણ તમામ જનતાઓને પરેશાની હોય, જેથી તાત્કાલિક ધોરણે સરકારે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા માટે તત્પર એની ધ્યાને લેવા આવી. એ બાબતની અંદર અમે છોટાઉદેપુર તાલુકાના છોટાઉદેપુર જિલ્લાની અંબાલાજુથ ગ્રામ પંચાયત ખાતે અમે સભ્ય તમામ બોડી સાથે સરપંચની ઉમેદવારી
નોંધાવી.
આજે નોંધાવીને પત્ર ફોર્મ ભરી રહ્યા છે.
જીતનો કેટલો વિશ્વાસ?
જીતનો ફૂલ વિશ્વાસ છે.
લોકોનો કેવો સાથ સહકાર?
લોકોનો સાથ મળશે ત્યારે વોટિંગ ગણતરી સારે થશે ત્યારે ખબર પડશે.
કેવા કામો કરશો જો વિજેતા બનો?
કામો જે વિકાસને રાહે આવે છે, વિશ્વાસ લઈને પ્રજાને સાથે રાખીને ચાલીશું અને પ્રજાને ગમે એવું કરીશું.
શું નામ?
બચુભાઈ ખીમજીભાઈ રાઠવા, સરપંચ, અંબાલા.
ત્રણ વર્ષ પછી અમારા હરવાંટ ગામના જૂથ પંચાયતની ચૂંટણી ઘણા લાંબા લાંબા સમય બાદ આવી છે. હું આજે સરપંચના ઉમેદવાર તરીકે મારી પત્ની રાઠવા પીનાબેન નારાયણભાઈના ફોર્મ ભરવા માટે આવ્યા છે. ગામ લોકોનો પૂરેપૂરો સહકાર છે, બધા સાથ સહકાર આપે છે. જો હું વિજેતા બનીશ તો ગામનો વિકાસ અને બધું સારું થશે એવી શુભેચ્છા છે.
શું નામ?
રાઠવા પીનાબેન નારાયણભાઈ, હરવાંટ.
છોટાઉદેપુર તાલુકાના અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં ચૂંટણી જાહેર થઈ એના ઉમેદવારી નોંધાવવા માટે અને સભ્યો હાથે ભરવા અમે આજે ફોર્મ ભરી દીધું છે.
ચમાડીબેન રૂપસિંહનું ફોર્મ ભર્યું છે અને મીરાબેન રૂપસિંહનું એક ડમી ભર્યું છે, એક સરપંચના સભ્યો દસ સભ્યો હાથે ભર્યું છે.
કેટલા ટાઈમથી તમે સરપંચ છો?
વીસ વર્ષથી સરપંચ તરીકે અમે સંભાળીએ છીએ અને ગામ લોકો હજુ પણ વિકાસ આગળ વધારવા માગે છે, એ એ ઉમેદથી આજે અમે ફોર્મ ભરી રહ્યા. અત્યારે તે આપણે જીતેશું, કારણ કે કામગીરી આપણે ઝીરોમાંથી સર્જર કર્યું છે, એટલે હજુ આગળ વિકાસ કરવા માંગે છે ગામ લોકો, એટલે ફરીથી આપણે જીતેશું અને ગામ લોકોનો બધાનો સાથ સહકાર છે એટલે અમે ભરીએ છીએ.
શું નામ?
રૂપસિંહભાઈ તેરસિંહ રાઠવા.